જય માતાજી મિત્રો, આજે છે કારતક સુદ શનિવાર, તો આપણે જઈશું નારીચાણી હનુમાન દાદાના મંદિરે આપણે મેળામાં. તો આપણે મેળામાં આવી ગયા છીએ અને આજે મેળો છે નારીચાણી હનુમાન દાદાનો અને કારતક સુદ ચારે ચાર શનિવારે અહીં મેળો ભરાય છે. તો આપણે મેળામાં આવી ગયા છીએ આપણા રમકડાનો સ્ટોલ લઈને અને નારીચાણા હનુમાન દાદાના તમને દર્શન પણ કરાવીશ અને મેળો પણ પૂરેપૂરો તમને બતાવીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોઈજો મિત્રો. તો મિત્રો, અહીં છે શ્રીફળ, આપણે શ્રીફળ લઈ લઈ અને નારીચાણી હનુમાન દાદાને આપણે શ્રીફળ ચડાવી દઈ. આજે પ્રથમ સોમવાર, પ્રથમ શનિવાર છે, તો હાલો આપણે જઈએ અંદર અને દાદાના દર્શન કરીએ. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ શ્રી નારીચાણી હનુમાન દાદાના મંદિરે, સ્વયંભૂ નારીચાણી હનુમાન. તો હાલો આપણે અંદર જઈ અને દર્શન કરી લઈએ મિત્રો, તમે પણ દર્શન કરી લો. તો હાલો આપણે અંદર આવી ગયા અને અંદર જઈ અને શ્રીફળ આપી દઈએ એટલે દાદાને ધરવી દે. પછી આપણે શ્રીફળ વધારી નાખી બહાર જઈને. તો મિત્રો, દર્શન કરી લો. આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ. તો સામે મૂર્તિ દેખાય છે તમને, સ્વયંભૂ નારીચાણી હનુમાન દાદાની મૂર્તિ, જે એમ કહેવાય છે કે હળ હાંકતા એ જમીનમાંથી આ મૂર્તિ નીકળેલી છે અને મૂર્તિ વધે પણ છે. એ ચમત્કારિક મૂર્તિ છે અને આપણને કંઈ ઇતિહાસ તો કંઈ ખાસ ખબર નથી, પણ બહુ વર્ષો જૂનું મંદિર છે અને બહુ ચમત્કારિક મંદિર છે મિત્રો. તો મિત્રો, આ મંદિર આવેલું છે ગામ નારીચાણા અને નારીચાણાથી આપણે જે થોડુંક દૂર છે, કિલોમીટર જેવું. તો આ ગામ નારીચાણા, તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, તમે પણ અહીં શનિવારે મેળો છે તો આવી શકો છો. દર શનિવારે હોય છે કાર્તિક મહિનામાં. તો મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા અને હવે બહાર અને શ્રીફળ વધારી નાખ્યું. ચલો હવે બહાર જઈએ આપણે. અને મિત્રો, બહારથી પણ તમે મંદિર જોઈ શકો છો અને પૂરેપૂરું મંદિર બતાવવાની કોશિશ કરીશ તમને. આ છે ધૂણો છે, તમે પણ દર્શન કરી લો. અને આ કંઈક જે આપણે અમારા દેશી ભાષામાં આને ઝાડ કહે છે અને વરખડી એનું ઝાડ છે, થડ છે ખાલી, એટલે એનું કંઈક હશે રહસ્ય, આપણને ખબર નથી. તો હાલો હવે આપણે બહાર જઈએ. તો મિત્રો હાલો હવે આપણે બહાર જઈ અને શ્રીફળ વધારી નાખી. તો મિત્રો બહારથી પણ તમને મંદિર બતાવું. આ રીતના મંદિર છે અને આજે પ્રથમ શનિવાર છે તો કેટલા લોકો દર્શન કરવા આવ્યા તમે જોઈ શકો છો. દર શનિવારે દર્શન કરવા લોકો આવે છે. તો મિત્રો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કોમેન્ટ કરજો. અહીં પીવાનું પાણી છે અને અહીં જે કંઈ સમાધિ છે એને તમે દર્શન કરો મિત્રો. ઉપર લખેલું છે તપતીર ઉપર અને ફોટા પણ છે. પ્રથમ તમને બતાવી દઉં, દરેક સમાધિના દર્શન કરી લો. ઉપર લખેલું છે મહંતનું નામ, કોઠારી મહંત શ્રી રાધેશ્યામ બાપુ. તો એના દર્શન કરી લો. અને આ બીજું છે, બીજી સમાધિના પણ દર્શન કરી લો. અને આ ત્રીજી સમાધિ છે, તો એના પણ દર્શન કરી લો. અને આ ચોથી સમાધિ છે, એના પણ દર્શન કરી લો. તો મિત્રો આપણે તમને પૂરેપૂરું મંદિર બતાવીશ અને કેવડું મંદિર છે એ તમે જોઈ શકો છો. અને આ અંદરનું બધું જગ્યા છે મંદિરની, અંદરની સાઈડ આપણે ઊભા છીએ. તો આપણે હાલો આગળ કંઈક બીજું પણ જોઈએ. આ તમને ગદા બતાવજો, કેવડી ગદા છે હનુમાન દાદાની. ગદા પણ રાખવામાં આવી છે અને ધજા ધ્વજ છે. તો આગળ આપણે દર્શન કરતા જઈએ. અને અહીં પણ એક હનુમાનજીની મૂર્તિ છે, તમે મિત્રો જોઈ શકો છો. અને બે નગારા પડ્યા છે. હાલો હવે આપણે આગળ પણ જઈએ, કંઈક જોઈએ. ગણપતિની છે, ગણપતિની મૂર્તિ છે. હાલો આગળ અહીં આ પ્રદક્ષિણા મંદિરની ફરીને આવેલા છે લોકો. તો હાલો હવે આપણે આગળ જોઈએ કેવું મંદિર છે. અહીં પણ કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તમે દર્શન કરી લો મિત્રો, નજીકથી કરાવો દર્શન. અહીં કંઈક નાના મોટા જે વૃક્ષો આવેલા છે શોભારૂપી. તો હવે હાલો આપણે આગળ જઈએ. અને મંદિરની આ સાઈડ પાણી પીવાની બધી સગવડતા છે. અને બપોરે જમવામાં પ્રસાદી પણ હોય છે, એ પણ તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો હલો હવે આપણે આગળ જઈએ. હવે મંદિરની બહાર તરફ નીકળી ગયા છીએ મિત્રો. તો હલો હવે આપણે મંદિરની બહાર નીકળી ગયા અને અહીં રમકડાના સ્ટોલ છે મંદિરની બહાર જ. તો હાલો હવે આપણે શ્રીફળ વધેરવા જઈએ. તો આ છે શ્રીફળનો જે ઢગલો છે, શ્રીફળના છોતરા છે. તો અહીં ધૂપ કરે છે, જે હવનકુંડ કહેવાય, એ હવનકુંડ છે. અને અહીં શ્રીફળ વધેરે છે બધાય. તમે જોઈ શકો છો સવારનો ટાઈમ છે તો કેટલા લોકો શ્રીફળ વધેરે છે. તો આપણે પણ શ્રીફળ વધેરી લીધું અને હવે આપણે આગળ જઈએ, મેળોમાં તમને બતાવું. આ બધા સવારનો ટાઈમ છે, બધા બેઠા છે. તો વેપારી બધા આવી ગયા છે વેચવાવાળા. અહીંયા દરેક જાતની વસ્તુ તમને મેળામાં મળી રહેશે. હલો આપણે આગળ જઈએ. અહીં ઠેલા છે, કપડાં છે, સાડીઓ છે, આ બાજુ ચંપલ છે. તો હાલો આપણે આગળ મેળો તમને બતાવતા રહી. આખે આખો મેળો તમને બતાવવાનો છે મિત્રો. હાલો આપણે આગળ આગળ જઈએ. આ ભાઈ કે મારો સીન લઈ લેજો. હું હાલો હાલો ચંપલ છે આ બાજુ અને આ બાજુ આ રસ્તો છે જે ગામમાંથી આ મંદિર તરફ આવવાનો. અને આ જો વાહન આવે છે એ રસ્તો છે અને સામે મંદિર છે અને આ મેળો છે. બધું ગ્રાઉન્ડ તમને બતાવું. તો હલો આપણે હવે આગળ આગળ જઈએ. આ રસ્તો મેન રસ્તો આ છે મિત્રો, જેસીબી આવે છે રસ્તામાં. તો આ જે છે પ્લાસ્ટિકની વસ્તુ છે દરેક, અને ઓસાડ છે અને અહીં ફૂલના જે નાના નાના શોભારૂપી રૂપ છે અને ઘડિયાળ છે. હલો આગળ આગળ આપણે જઈએ. આ બાજુ નાના છોકરાને રમવા માટે જે હવા ભરેલું આવે કૂદવાનું એ છે અને જમ્પિંગ પણ છે. હાલો આગળ આગળ આપણે જલ્દી જલ્દી તમને મેળો બતાવું. મેળો બહુ મોટો ભરાય છે. હલો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને આ બાજુ જમ્પિંગ છે, છોકરા જમ્પિંગમાં કૂદે છે અને દડે રમે છે. તો હાલો હવે આપણે આગળ જઈએ. આ બાજુ બધી વસ્તુ તમને ખાણીપીણી મળી રહેશે.
હાલો હવે આગળ જઈએ થોડાક. આ બાજુ પણ એક મંદિર છે તલસાણિયા દાદાનું, એ મંદિરના પણ તમને દર્શન કરાવીશ. એ પણ નારીચાણા હનુમાન દાદાની બાજુમાં જ આવેલું છે. એ પણ તમને અંદર જઈને બતાવું. તલસાણિયા દાદાનું મંદિર એ પણ બહુ પૌરાણિક મંદિર લાગે છે. આ રમકડાના સ્ટોલ બહુ આવ્યા છે મેળામાં. આ બાજુ આ મંદિર છે તલસાણિયા દાદાનું, એ પણ તમને બતાવીશ થોડી વાર પછી. તો હાલો હવે આપણે મંદિરમાં જઈએ. તલસાણિયા દાદાનું મંદિર છે બરોબર નારીચાણી હનુમાન દાદાની ગેટની સામેની સાઈડમાં ત્યાંથી જ રસ્તો નીકળે છે. અને આ છે તલસાણિયા દાદાનું મંદિર. તમને મંદિર બતાવું. હવન કુંડ છે અને સામે મોટો ગેટ છે અને બધા બેઠા છે વડીલો. તો હાલો આપણે અંદર જઈએ મંદિરમાં. તો મંદિરને બહારથી લોક મારેલું છે, તો પણ તમને દર્શન કરાવીશ અંદરથી, કેમેરો અંદર જવા દઈને. તો મિત્રો દર્શન કરી લો તલસાણિયા દાદાનું મંદિર છે. દીવો અખંડ ચાલુ છે અને અંદરથી કંઈક આ રીતના મંદિર છે. આપણે કેમેરો અંદર જવા દઈને જોયું તો. અને આ બધી જગ્યા એની છે મંદિરની, તલસાણિયા દાદાની, તમે જોઈ શકો છો. સામે બેઠક માટે બહુ મોટું જે રૂમ બનાવવા ઢારિયા બનાવવામાં આવ્યા છે. તો હાલો એની પાછળની સાઈડ એક વરખડીનું ઝાડ છે, તલસાણિયા દાદાનું સ્થાનક છે જૂનું. તો અહીં શ્રીફળના ઢગલા પડ્યા છે અને તલસાણિયા દાદાનો જે તસવીર જે લગાડવામાં આવી છે, ફોટો લગાડવામાં આવ્યો છે. અને અહીંયા પણ વૃક્ષ છે નાના મોટા. અને હાલો આપણે દર્શન કરી લીધા. હવે અહીં નારિયેળની ચોટલી ઉખાડવાનું છે, તમને બતાવું. અને આ બાજુમાં પણ છે. તો અહીંયા જે ચકલાને ચણ નાખે છે એની માટે ઓટો બનાવેલો છે, એ પણ તમને બતાવું.
તો હાલો આપણે ફરી પાછા મેળામાં આવી ગયા. તો મેળામાં જઈ અને હાલો હવે આપણે ક્યાં સુધી મેળો છે બધું જોતા રહી, આગળ આગળ જઈએ. પૂરેપૂરો મેળો તમને બતાવવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને બપોરે પ્રસાદી કરશે એનો પણ વિડીયો તમને બતાવીશ. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. મંદિરની સામે અહીં બધી બાજુમાં શ્રીફળ બધે મળી રહેશે તમને, દુકાનો છે જે કાયમિક મળી રહેશે. તો હાલો હવે આપણે આગળ જઈએ. અને આ સાઈડ જો જેસીબી આવી ગયા છે, તમારે લેવો હોય તો સરસ મજાની જેસીબી છે. તો હાલો હવે એક અલગ પ્રકારના હતા એટલે કીધું. તો હાલો હવે આપણે આગળ જઈએ. મેળો બહુ મોટો છે આજે, પબ્લિક બધી ઓછી આવે છે પણ મેળો બહુ મોટો ભરાણો છે. અને તરસણિયા દાદાનો મુખ્ય ગેટ છે. અને હાલો હવે આપણે જમવા જવાનું છે, પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે અહીંયા લાઈનમાં આવી ગયા છીએ. તો હવે આપણે થાળી લઈ લઈ લાઈનમાં અને પછી પ્રસાદી કરવા જઈએ. તો મિત્રો, હાલો હવે આપણે થાળી લઈ લીધી છે અને અંદર પ્રસાદી કરવા જઈએ નારીચાણા હનુમાન દાદાના મંદિરે. તો અહીં પંખા ફરે છે અને આ બધું આમ પેક રૂમ જેવું સેટ છે. તો હાલો આપણે એક પ્રસાદીમાં શું શું છે જોઈએ. મોહનથાળ છે, પછી મણીંદો છે, ગાંઠિયા છે અને દાળ છે, પછી આગળ શાક છે બટેકાનું. હાલો આગળ પ્રસાદી લેતા જઈએ. હાલો આપણે લઈ લીધી શાક અને હવે ભાત. હાલો આપણે થાળી કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, હવે આપણે પ્રસાદી કરવા બેસી જઈએ. મિત્રો, કોણ કોણ આ મેળામાં આવ્યું તો કોમેન્ટ કરજો. જય માતાજી. વિડીયોને એન્ડ કરી.